Hello મિત્રો, તો ઘણા દિવસો પછી ફરી એકવાર આપણે નીકળી ગયા છીએ આપણી સફર પર અને આજે આપણી સફર જઈ રહી છે દેવળીયા ગામે. દેવળીયા ગામ અમરેલીથી માત્ર 10 કિલોમીટરના અંતરે આવેલું એક નાનું એવું ગામ છે. પણ આ નાના એવા ગામમાં એક સરસ મજાનું જોવાલાયક સ્થળ આપણને મળી આવ્યું છે. તો આપણે આજે તે સ્થળની મુલાકાત લેશું અને તમને પણ બતાવીશું, તે સ્થળ વિશે માહિતગાર કરશું. તમે પણ તે સ્થળની મુલાકાત જરૂરથી લેજો. જો મિત્રો તમે મારી ચેનલ પર નવા હોવ તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરજો. તો માત્ર 15 મિનિટમાં આપણે દેવળિયા ગામમાં પહોંચી ગયા છીએ. તો હવે આપણે જે સ્થળની મુલાકાત લેવા અહીં આવ્યા છીએ તે સ્થળ તરફ આપણે જશું. તો દેવળિયા પ્રાથમિક શાળાની એકદમ સામે અને પાણીની ઊંચી ટાંકીની એકદમ બાજુમાં ખોદકામ દરમિયાન એક શિવની પૌરાણિક વાવ મળી આવેલી છે, જેની આજે આપણે મુલાકાત લેવાના છીએ. તો એવું કહેવામાં આવે છે કે વર્ષ 2006 દરમિયાન અહીં ખોદાણકામ શરૂ હતું, જે ખોદાણકામ કરતાં કરતાં અહીંથી શિવલિંગ મળી આવ્યું હતું. શિવલિંગ મળતા ગામમાં ગ્રામસભા મળી અને ગ્રામસભામાં એવું નક્કી થયું કે જે જગ્યા પર શિવલિંગ મળ્યું છે ત્યાં જ આપણે પૂજાપાઠ કરીને શિવલિંગની પુનઃસ્થાપના કરશું. શિવલિંગની પુનઃસ્થાપના માટે અહીં વધુ ખોદાણકામ કરતાં 10 ફૂટની કમાનવાળો ગેટ અને થોડા પગથિયા જોવા મળેલા હતા, જે જોઈને ગામના લોકો આશ્ચર્યચકિત થઈ ગયા હતા. જે બાદ દેવળિયા ગ્રામ પંચાયત દ્વારા અહીં વધુ ઊંડું ખોદાણ કામ કરવામાં આવેલું હતું અને જોત જોતામાં અહીં 3 માળ ઊંડી વાવ તથા એક પૌરાણિક શિવ મંદિર મળી આવ્યું હતું. આ 3 માળ ઊંડી વાવમાં જે ઉપરનો ત્રીજો માળ હતો તેના કાટમાળો તો નષ્ટ થઈ ગયા હતા, પણ નીચેના જે 2 માળ છે તે હજુ પણ હયાત છે. આ વાવનું બાંધકામ જમીનથી 48 ફૂટ ઊંડું તથા 10 ફૂટ પહોળું છે તથા એક માળની ઊંચાઈ 13 ફૂટ જેવી છે. એવી રીતે આ વાવનું બાંધકામ છે. આ વાવ વિશે ગ્રામ પંચાયત દ્વારા જિલ્લા પ્રશાસન તથા પુરાતત્વ વિભાગને જાણ કરવામાં આવેલ, જેથી અહીં પુરાતત્વ વિભાગે સર્વે કરેલો અને સર્વે મુજબ પુરાતત્વ વિભાગે એવું કહેલું છે કે આ વાવ અંદાજે 670 કે 680 વર્ષ જૂની છે, જેથી એવો આશરો લગાવી શકાય કે આ વાવનું બાંધકામ 13મી કે 14મી સદીમાં થયેલું હશે. આજે સામે દેખાઈ રહ્યું છે તે શિવ મંદિર છે. વાવના પગથિયા પૂરા થાય અને પછી તમારે શિવ મંદિરે દર્શન કરવા જવું હોય તો તમારે આજે નીચે કાચ દેખાય છે, ગ્લાસ, તેના પરથી ચાલીને જ જવાનું થાય છે. આપણે તો તે ગ્લાસ પરથી ચાલીને બિંદાસ વયા ગયા હતા, પણ જે અમારા કેમેરામેન અમારી સાથે હતા એને થોડું લાગી આવ્યું હતું અને તે બીતા બીતા તે પણ મારી સાથે આવી તો ગયા જ હતા.
દેવળીયા ગ્રામ પંચાયત દ્વારા આ વાવને ઘણી વિકસાવવામાં આવી છે તથા વાવના વિકાસ માટેના હજી પણ પ્રયત્નો દેવળીયા ગ્રામ પંચાયત દ્વારા શરૂ છે. જે વિકાસમાં અહીં આજુબાજુ ગાર્ડન, શૌચાલય, પીવાના પાણીની સગવડતા પૂરી પાડશે, જેથી અહીં કોઈ પ્રવાસીઓ વાવને જોવા માટે ગામમાં આવે તો તેને સગવડતા મળી રહે. આજે તમે બંને બાજુ આવવાના રસ્તા જોઈ રહ્યા છો તે પણ સંપૂર્ણ ફાઇબર ગ્લાસના જ બનેલા છે.
ॐ नमो हिरण्यबाहवे हिरण्यवर्णाय हिरण्यरूपाय हिरण्यपतये अम्बिकापतय उमापतये पशुपतये नमो नमः।
અહીંના શાંત વાતાવરણમાં આપણે થોડીવાર ભગવાનનું ધ્યાન ધર્યું અને હવે આપણે આ સ્થળની વિદાય લઈ રહ્યા છીએ અને હવે આપણે ધીરે ધીરે ઘર તરફ જઈશું. તો આ હતી દેવળિયાની પૌરાણિક વાવ, જેની આપણે મુલાકાત લીધી. મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને આ સ્થળ કેવું લાગ્યું, તમને મારો વિડીયો કેવો લાગ્યો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને બને એટલો શેર કરજો. વિડીયોને જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.